હેલો મિત્રો, તો એક અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, અત્યારે તો આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે એક વાગે, કેમ કે અમે જઈ રહ્યા છે ડીસા. બાવીસ તારીખે voting હતું, ચૂંટણી હતી અને પચીસ તારીખે આજે મતગણતરી છે. તો ડીસાની અંદર એસસીડબ્લ્યુ હાઈસ્કૂલ છે, ત્યાં મતગણતરી, અમે ત્યાં જઈ રહ્યા છે. અને અમારા ગામના ત્રણ ઉમેદવારો હતા, તો એમાંથી કોણ જીતે છે એ આજે ખબર પડશે. તો અમે ત્યાં જઈ રહ્યા છે. અત્યારે તો હાલ તમે મારા પાછળ જોવો છો કે અત્યારે તો આપણે બ્લોગ ત્યાંથી શૂટ કરી રહ્યા છે. જો અમારી પાછળ રેલવે રેલવે છે, તો ત્યાં જ જઈએ હવે, સીધા મળશું હવે સીધા ત્યાં. તો મિત્રો જોઈ શકો છો, સામે જે દેખાય છે ને એ જૂના ડીસા છે જો. અને અત્યારે આપણે આ રાજપુર રોડથી જઈ રહ્યા છે અહીંયાથી. સામે આ મકા ડીસા છે. અરે ફોટો પાડવા હતા ને તો પડી જાય છે. આપણે આ મહારાણા પ્રતાપ ચોક છે, એસડબ્લ્યુ હાઈસ્કૂલ છે અને અહીંયા મતગણતરી થાય છે. અને આપણે હવે પાછળના જે ગેટ છે ત્યાં જઈ રહ્યા છે. જો કેટલી વસ્તી છે, બહુ વસ્તી છે. તો ગાઈસ, ઉમેદવાર કનકસિંહ જીતી ગયા છે લુણપુરમાં, અમારા ગામમાં. તો તમે જુઓ, ફૂલ હાર થઈ રહ્યું છે.
હા, ફૂલ ફોટો પાડી આપણે ડોક્ટર સાહેબ જીતી જાઓ. એ સારું સારું કહેજો બધાને હો. એ સારું સારું, હાલ જ હે ને, હાલ તરત જ જીતા, હાલ નીકળ્યા જીતા. એ હા હા, આ હા ને કોકને બીજો ના લો પણ
ભાઈ સાઈડમાં રહેજો, થોડા સાઈડમાં રહેજો.
ફોટો ફટોફટ લઈ લેજો.
હા, રેડી.
ગાઈસ, જોઈ શકો છો કે ફાટક બંધ છે.
સરપંચને લેટ.